હાલમાં ગુજરાતના રાજકારણનો સૌથી ચર્ચિત વિષય એ કે 8 એપ્રિલ અને 9 એપ્રિલ દરમિયાન કેન્દ્રીય સ્તરના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓના ધામા ગુજરાતમાં જોવા મળશે. 9 એપ્રિલે કોંગ્રેસનું અધિવેશન થશે અને તેને લઈને મોટા ગજના નેતાઓ ગુજરાતમાં જોવા મળશે, અમદાવાદમાં જોવા મળશે. અને હાલની જો અમદાવાદના સાબરમતીની વાત કરીએ તો હાલમાં ચારે બાજુ સાબરમતી વિસ્તારની આજુબાજુ વિપક્ષ નેતા rahul gandhi, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી અને રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેના પોસ્ટર ચારે બાજુ લગાવી દેવામાં આવ્યા છે. ભાજપના ગઢમાં કોંગ્રેસના ઝંડા ત્યાં લહેરાઈ રહ્યા છે. હવે તે વચ્ચે આપણે વિસ્તારમાં એ જાણી લઈએ કે 8 એપ્રિલ અને 9 એપ્રિલ દરમિયાન આ બે દિવસમાં કોંગ્રેસના કયા કયા કાર્યક્રમો યોજાવાના છે તેની વિસ્તારથી માહિતી લઈ લઈએ. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. 8 એપ્રિલ અને 9 એપ્રિલ દરમિયાન જે છે તે કોંગ્રેસ અધિવેશનનો કાર્યક્રમ યોજાશે. અને જો આજની જ વાત કરવામાં આવે તો આજે સીડબ્લ્યુસીના 90% નેતાઓ જે છે તે અમદાવાદ ખાતે આવી જવાના છે. એરપોર્ટમાં પણ તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો તેની સાથે સાથે પ્રદેશ કક્ષાના નેતાઓ પણ જે છે તે સખત વ્યસ્ત જોવા મળી રહ્યા છે. આ નેતાઓના સ્વાગતને લઈને સતત આ કાર્યક્રમમાં જે પૂર્વ તૈયારીઓ છે કરવાની છે તેને લઈને પણ વ્યસ્ત જોવા મળી રહ્યા છે. ત્યારબાદ આપણે જો 8 એપ્રિલના કાર્યક્રમની વાત કરીએ તો 8 એપ્રિલની સવારે પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધી અને વિપક્ષ નેતા rahul gandhi જે છે તે સવારે 8 એપ્રિલે અમદાવાદ આવશે, અમદાવાદ ખાતે પધારશે. અને ત્યારબાદના જો કાર્યક્રમની વાત કરીએ તો બપોરના 11થી 3 વાગ્યા સુધી સીડબ્લ્યુસીની બેઠક યોજાશે. આ બેઠકમાં સંપૂર્ણપણે ગુજરાતના રાજકારણની ચર્ચા કરવામાં આવશે કે આવનારી વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણીમાં જે છે તે ભાજપને કેવી રીતે ટક્કર આપી શકાય તે રીતની ચર્ચાઓ પણ થઈ શકે છે. આ બેઠક દરમિયાન કેન્દ્રીય સ્તરના કોંગ્રેસના નેતાઓ એ સમજવાનો પ્રયત્ન કરશે કે કોંગ્રેસ હાલમાં ગુજરાતમાં કેમ નબળી દેખાઈ રહી છે, રણનીતિઓ પણ બનશે. ત્યારબાદ સમગ્ર જે ગુજરાત પ્રદેશ કક્ષાના કોંગ્રેસના નેતાઓ છે અને રાષ્ટ્રીય કક્ષાના જે નેતાઓ છે તે વચ્ચે ફોટો સેશનનો કાર્યક્રમ યોજાશે. આ બેઠક પૂર્ણ થયા બાદ ત્યારબાદ ભોજન લીધા પછી 5 વાગે ગાંધી આશ્રમ ખાતે પ્રાર્થના સભાનું આયોજન જે કરવામાં આવ્યું છે તેમાં દરેક જે પ્રદેશ કક્ષાના નેતાઓ હોય કે કેન્દ્ર સ્તરના નેતાઓ હોય બધા જ આ પ્રાર્થના સભામાં હાજરી આપશે. ત્યારબાદ જે છે તે રિવરફ્રન્ટ ખાતે 7:45 એટલે 7:45 વાગે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે, જેમાં 156થી વધુ નેતાઓ સીડબ્લ્યુસીમાં ભાગ લેશે. આ સમગ્ર કાર્યક્રમ જે છે તે 8 એપ્રિલના રોજ યોજાશે. એટલે કે પહેલાં જ્યારે rahul gandhi, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી જે છે તે આ દિગ્ગજ નેતાઓ અમદાવાદ ખાતે પધારશે. સવારમાં બેઠક યોજાશે, ત્યારબાદ ફોટો સેશન થશે, ત્યારબાદ ભોજનનો કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ વાત કરવામાં આવે તો 5 વાગે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ 7:45 વાગે એટલે કે 7:45 સાંસ્કૃતિક કાર્યક્રમ જે છે તે રિવરફ્રન્ટ ખાતે યોજાશે. આ સમગ્ર કાર્યક્રમ 8 એપ્રિલના રોજ યોજાવાનો છે. ત્યારબાદ આપણે વાત કરીએ 9 એપ્રિલ, તો 9 એપ્રિલ જે સૌથી મહત્વનો દિવસ જે છે તે રહેશે, જેમાં 9:30 વાગે અધિવેશનનો પ્રારંભ કરી દેવામાં આવશે. જેમાં જો આ અધિવેશનની આપણે વાત કરીએ તો આ અધિવેશનમાં 3000 કોંગ્રેસના નેતાઓ ભાગ લેશે, જે સૌથી મોટામાં મોટો આંકડો કહી શકાય. અને આ અધિવેશનમાં 300 એસી સાથેના ડોમ તૈયાર કરવામાં આવ્યા છે અને 150 કેપેસિટીવાળું સ્ટેજ એટલે કે એકદમ મોકળું સ્ટેજ જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને આ સ્ટેજમાં 150 નેતાઓનો સમાવેશ થઈ શકે છે. ત્યારબાદ વીવીઆઈપી ગ્રીન રૂમની વ્યવસ્થા પણ જે છે તે આ મંડપમાં કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે છેલ્લા ઘણા સમયથી આની પૂર્વ તૈયારીઓ સાબરમતી ખાતે ચાલી રહી હતી અને તેની સાથે સાથે વીવીઆઈપીની તૈયારીઓ પણ કરવામાં આવી છે. 300 એસી સાથે ડોમ પણ તૈયાર કરવામાં આવ્યા છે, એટલે કે જેટલા પણ કોંગ્રેસના કાર્યકરો પધારશે, કેન્દ્રીય સ્તરના નેતાઓ હશે, પ્રદેશ કક્ષાના નેતાઓ હશે, તેમને કોઈ અગવડ નહીં રહે તે રીતની તૈયારીઓ જે છે તે 9 એપ્રિલે પણ કરવામાં આવી છે. અને જો આપણે તેમની સુવિધાની વાત કરીએ તો જ્યારે નેતાઓ gujarat ખાતે પધારશે, અમદાવાદ ખાતે પધારશે, તો તેમના રહેવા જમવાની વ્યવસ્થાની જો વાત કરીએ તો આ ડેલિગેટ્સને રહેવા માટે 1840થી વધુ રૂમ બુક કરવામાં આવ્યા છે. એટલે કે અમદાવાદની જેટલી પણ 5 સ્ટાર રેસ્ટોરન્ટ છે, તે પછી હયાત હોય, આઈટીસી હોય કે પછી હિલ્લક હોય, બધા જ હોટલમાં જે છે તે કુલ ટોટલ થઈને 1840 રૂમ કેન્દ્રીય સ્તરના નેતાઓ માટે બુક કરવામાં આવ્યા છે. તેમાં તેમને લાવવાને લઈ જવા માટે 4 એસી વોલ્વો, 25 મિની બસ અને 500 કાર તૈનાત કરવામાં આવી છે. એટલે કે સંપૂર્ણ સુવિધા જે છે તે કેન્દ્રીય સ્તરના નેતાઓને આપવામાં આવી છે. તો હવે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે આ કોંગ્રેસનું અધિવેશન જે 8 એપ્રિલ અને 9 એપ્રિલના રોજ યોજાવાનું છે તેમાં જે છે તેની અસર ગુજરાતના રાજકારણમાં પડે છે કે કેમ તે સૌથી મોટો પ્રશ્ન બની જશે. કયા નેતાઓને જે છે તેમની હકાલપટ્ટી, પ્રદેશ કક્ષાના કયા નેતાઓને નીકાળવામાં આવશે તે પણ સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. કોંગ્રેસમાં કોઈ હિલચાલ જોવા મળશે કે કેમ તે પણ સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. એટલે કે કોંગ્રેસના અધિવેશનને લઈને અનેક પ્રશ્નો હાલમાં ઉઠી રહ્યા છે કે અધિવેશન પૂર્ણ થયા બાદ gujarat કોંગ્રેસમાં કયા કયા ફેરફારો જોવા મળશે. આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.